ધંધુકામાં ખોડાઢોર પાંજરાપોળમાં પાણી ભરાવાની ઘટના, ભારે નુકસાન. ટ્રસ્ટીઓ અને માલધારી ભાઈઓએ સ્થળ પર પહોંચી તપાસ કરી. અમદાવાદ જિલ્લાના ધંધુકા તાલુકાના શ્રી ખોડાઢોર પાંજરાપોળમાં ઉપરવાસમાંથી પાણી છોડવામાં આવતા આખા પાંજરાપોળ વિસ્તારમાં લગભગ 2 ફૂટ ઊંડાણ જેટલું પાણી ભરાઈ ગયું હતું. ભારે વરસાદ કે નહેરમાંથી પાણી છોડવાથી થયેલા આ નદી અંદાજના પરિણામે પાંજરાપોળમાં રહેલા પશુઓ માટે ગંભીર સ્થિતિ ઊભી થઈ હતી. પાંજરાપોળમાં રહેલા કડબ અને કુવળ જેવા નબળા પશુઓ પાણીમાં પલળી ગયા, જેના કારણે તેમનું આરોગ્ય ખોરવાયું છે. આ નિયંત્રિત પાણી ભરાવાથી પાંજરાપોળને આંતરિક રીતે પણ ભારે નુકસાન થયેલું હોવાનું જાણવા મળ્યું છે. પશુઓને રાખવા માટેના શેડમાં કાદવ અને ગંદકીના કારણે અશુદ્ધ પરિસ્થિતિ સર્જાઈ છે. આ ઘટનાની જાણ થતાં પાંજરાપોળના ટ્રસ્ટીગણ શ્રદ્ધેય નિલેશ બગડિયા તથા સ્થાનિક માલધારી ભાઈઓ રાત્રે સ્થળ પર પહોંચ્યા હતા અને સ્થિતિની નજરેથી તપાસ કરી પશુઓની સલામતી માટે તાત્કાલિક વ્યવસ્થા કરાઈ હોવાનું જણાવાયું છે. અધિકારીઓને સ્થાનિક તંત્રને આ અંગે જાણ કરવામાં આવી છે અને નિકાલ માટે યોગ્ય પગલાં લેવાની માંગ ઉઠાવવામાં આવી છે. અંતમાં જીવદયાને અગ્રસ્થાને રાખી પાંજરાપોળ માટે આવી દુર્ઘટના ચિંતાજનક છે અને ભવિષ્યમાં આવા બનાવો ન બને તે માટે મજબૂત આયોજન કરવાની તાતી જરૂર છે. રિપોર્ટર સી કે બાર.